સીતારામ, જય દ્વારકાધીશ. Animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે ભાવનગર સિટીમાં આવેલ એક ફેક્ટરીમાં કોઈ એક શ્વાનને ક્રૂરતાપૂર્વક ડોકના ભાગે તેને બાંધી દેવામાં આવ્યું છે અને તે શ્વાન ખૂબ દુઃખ, દર્દ અને પીડા સહન કરી રહ્યું છે. તો ચાલો મિત્રો, આપણે તે શ્વાનને સહી સલામત રીતે rescue કરીએ અને તમને હું અવશ્ય કહીશ કે જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
અહીંથી છોડ નાખવું છે એની કરતા પેલા.
જોજો તમે ન્યા. હમ.
પાણી છે એમાં. તો ઓલું લાંબુ છે એ નથી ને?
હા, ઈ જ છે.
એ જ છે.
સાંભો.
અરે તો કેમ એમ કરે છે?
સાંભો સાંભો.
એ તો હારો માણસ છે હું બિચારો. સાંભાર તો હું રમતો.
ના, એ નીકળી જાય.
એમનું જ કૂતરું છે. હા, એમાં.
હાલે હાલે હાલે.
હવે બે જવા દીધે.
એક એનું ઉતારી દે એમનું.
એ વયું ગયું, હવે પૂરું થઈ ગયું. એનાથી ગેટ ઉતરી ગયો હવે જો.